Vadodara શહેરમાં વધુ એક ગ્રાહકને દહીંમાંથી ફૂગ નીકળી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર જલારામ પ્રેમદાસ હોસ્પિટલની સામે આવેલી અમર અમેઝિંગ નામની પ્રોવિઝન સ્ટોરની દુકાનમાં ગ્રાહક કિશોરભાઈએ amul કંપનીનું મસ્તી દહીં ખરીદ્યું હતું, જે લઈને તેઓ ઘરે પહોંચ્યા હતા અને તે amul મસ્તી દહીંનું પેક ખોલતા તેમાંથી ફૂગ જોવા મળી હતી. તરત જ તેઓ પરત પ્રોવિઝન સ્ટોરની દુકાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ મામલે રજૂઆત કરતા દુકાનદારે amulનું કંપનીમાંથી પેકિંગ થઈને આવે છે, મેં જાતે નથી બનાવ્યું, જેથી કંપનીની ભૂલ છે અને ગરમીના કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે દુકાનદારે ગ્રાહકને તુરંત જ આજ કંપનીનું બીજું એક નવું સીલપેક દહીંનું પેક તોડીને બતાવ્યું હતું. વેપારીનું કહેવું છે કે અમે જાતે નથી બનાવ્યું, કંપનીમાંથી આવ્યું છે, જેથી અમારો કોઈ વાંક નથી. અમે આ પેકિંગ કંપનીને પરત કરીશું. જો કે સમગ્ર મામલે ગ્રાહકે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
તમે કઈ જગ્યાએ દહીં લેવા આવેલા ને ક્યારે લેવા આવેલા અને શું નીકળ્યું એમાંથી?
મારું નામ કિશોરભાઈ છે. અમે સવારે આજે ઘરેથી 10:30 વાગે દહીં લેવા આવ્યા હતા, જેમાં અમે પૂછ્યું હતું કે ફ્રેશ આપજો અને એમાં એક્સપાયરી ડેટ 7 જૂન લખેલી છે, પણ દહીંમાં બધું ફંગલ નીકળ્યું છે હમણાં. તો એ જે સેહત માટે બહુ હાનિકારક છે.
કઈ કંપનીનું દહીં ખરીદ્યું હતું તમે અને કઈ દુકાનમાંથી ખરીદ્યું હતું?
આ amulનું મસ્તી બ્રાન્ડ છે. આ અમન અમેઝન્સ બેકરમાંથી, જલારામ હોસ્પિટલની સામે, વારસિયા.
કેટલા રૂપિયાનું ખરીદ્યું હતું?
24 રૂપિયા.
24 રૂપિયાનું.
ખરીદ્યા પછી જે વસ્તુ તમારામાં બગાડવાળી નીકળી, ત્યારબાદ તમે દુકાનદાર પાસે આવ્યા, એમને શું કીધું?
એણે કીધું કે આ તો કંપનીની પ્રોડક્ટ છે, અમારી પ્રોડક્ટ નથી, અમે બદલી આપવા માટે તૈયાર છે, પણ હવે પ્રોડક્ટ કંપની છે, એમાં અમારો કશું વાંક નથી, પણ અમારે સેહત માટે આજે કોઈ પણ દહીં ખાય એને તો તકલીફ થાય ને.
પહેલી વખત આવો અનુભવ થયો? પહેલી વખત આવો?
હું તો પહેલી વખત આવું છું.
શું નામ છે આપનું?
કિશોરભાઈ ખેતવાની.